ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. માએ આ બધું વાળી લીધું, અહીંથી શરબત કરી હતી, એટલું જ રહ્યું હવે આ ભાગ. ફાઇનલ મિત્રો કામે ચડી ગયા અને આ સુંદર મજાની સોસાયટી છે ઓમનગર વિસ્તાર. જુઓ વિમાન કેટલું નજીક છે. અમરેલીમાં એરપોર્ટ આવેલું છે એટલે આપણને વિમાન અવારનવાર જોવા મળે છે. જુઓ મિત્રો, કેવો સુંદર મજાનો બંગલો છે. આ બંગલો કુંભાર ભગતનો છે. તેમની સાથે મેં વાત. આટલું કડિયા કામમાં રસાયું તો સારું કહેવાય. હે,
હમ પણ કેટલા વર્ષ થયા યાર કઈ?
કેટલા વર્ષ?
વીસ વર્ષ.
વીસ વર્ષથી એમ?
વીસ વર્ષ, હા, વીસ વર્ષમાં એ મકાન બન્યું અને લગ્ન થઈ ગયા, છોકરા થઈ ગયા.
મિત્રો, આજે બપોરા ભજલરામ આશ્રમમાં કરેલા છે. સોસાયટી છે અને આપણું ટિફિન ને અહીંયા આપણે આશ્રમની બાજુમાં જ બપોરા કર્યા. ફાઇનલ મિત્રો, કામે જ ઘરે એવા ને આજ તો એક પેટી એક આખી કેરીની આણી છે.
કાચી કે બાકી?
પાકી. આવો કાનો મળો લેવાનો કલર એનો જોઈ લો. રસપુરી કરી નાખજો આજ તો, રસપુરી
હા, રસ પૂરી આપશે.
નાખી એમ ન કરાય. હાલો મિત્રો,
ભાઈ કેરી આવી છે.
કેરી આણી છે અને આવી કંઈક મસ્ત મજાની કેરી છે.
એટલી આવી.
મોટું મોટું ફળ છે જો.
બહુ સારું થોડું છે લો. સરસ.
તમે ખાવ.
ખા ખા.
જીનુની ગામમાં ગયા છે, હમણાં આવશે ત્યારે ખાહે. હું જીનુબેન, ધોઈબેન કેરી ખાય છે. બોલો ખાવા, બોલો કેરી મિત્રોને. અંદાય કેરી, હાલો કેસર કેરી ખાવા. કાજીરબેન, તમારે ઓલ સુરતીબેન ક્યાં ગયા? જીનુબેન નાવા ગયા, નાવા ગયા.
ચા બનાવ્યો છે કાનું એ રેડો બસ લ્યો. નહીં આવો નહીં આવો.
જો મને
લીલાબેન કેરી ખાય છે,
ડીશ લેતી
કેસર કેરી મસ્ત મજાની.
વાંધો નહીં, જીને એમ ન કરે ઉતારે.
જીનુબેન તે ખાધી?
હા,
કેવી હતી?
મસ્ત.
મસ્ત હતી ને?
હમ.
હવે બોલાવો. જીનુબેન નખ પાલિશ કરે છે. જીનુબેન,
હે મામા, ઓલ કેરી છે જેમાં આવે તે શું કહેવાય?
એ જીનુબેન, ચાંદમાં જવું છે? ચાંદમાં ક્યાં જવું? કેરીની હજી વાર છે.
ભાઈ ભાઈ રવા દ્યો.
કેટલા દીની?
કાનો
હે મામા,
કાનો શું દોડા દોડી કરે?
હે
હાલો મિત્રો, જ્યારે સાંજના આઠ વાગી ગયા છે. સુરતી બેન ને માની કેરી કેરીમાં રસ કેરીનો રસ કાઢે છે મસ્ત મજાનો. આ તો રસ રોટલી ખાવાના છે ને કાનો અહીંયા રોટલી બનાવે છે. કાનું રોટલી તૈયાર કરે એટલે રસ રોટલી ખાઈ લઈ. કાકાનું શું થયું વળી પાછું? હે
લો.
હાલો હાલો મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને માને અને બાપુજીને ફોન ઉપર વાત ચાલુ છે. મનસુખનો ફોન આવ્યો છે એટલે, અને મને બહુ ભૂખ લાગી છે એટલે હું બે જાઉં છું. રસ રોટલી છે, રસપુરી તો નથી, રસ રોટલી છે. કાને મસ્ત મજાના રોટલા ઘડ્યા છે. અને આ કાનું શેનું શાક? દાળનું કંઈક લાગે છે શાક. હાલો મિત્રો, સૌ વાળું કરવા. દીકુ બેન ખાઈ લીધું કા? ખાવશો? માની ખાય છે રોટલો સોળે રસપુરી ખાય છે. બાપુજી પૂરું કરી દીધું ખાવાનું. આ બાજુ કાનું ખાય છે લાજ કાઢી.